નર્મદા જિલ્લાના ગોપાલપુરા ગામે આજરોજ ક્ષત્રિય સમાજ અસ્મિતા મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ક્ષત્રિય સમાજની સાથે સાથે આદિવાસી સમાજ, બ્રહ્મ સમાજ તેમજ અન્ય સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજ સંકલન સમિતિના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા તથા પ્રાસંગિક સંબોધન કર્યું હતું, તેમજ આવનારી લોકસભાની ચૂંટણીમાં ભાજપ વિરુદ્ધ મતદાન કરવા તેમજ કરાવવા માટેના શપથ ગ્રહણ કર્યા હતા. ખૂબ મોટી સંખ્યામાં જનમેદની ઉમટી હતી.
90% ક્ષત્રિયો છે અને એક ક્ષત્રિયોનો ડર પાકિસ્તાનમાં પણ છે અને એક ક્ષત્રિયો મોટાભાગે કર્ણાટક, રાજસ્થાન, હરિયાણા, યુપી અને બિહારમાંથી આવે છે.
જય માતાજી. હું ગીતાબા વાઘેલા. આજે ગોપાલપુરામાં જે અસ્મિતા સંમેલન થઈ રહ્યું છે એમાં અમે હાજરી આપી છે અને અમારા રાજપૂતોની અસ્મિતાનો સવાલ જે રૂપાલા સાહેબે કર્યો હતો, વાણી વિલાસ, એના માટેનું બહેનો દીકરોની અસ્મિતા માટેનું સંમેલન છે.
આપણા તો કે માત્ર 5 જ ટકા છે, પણ આપણા માટે ગર્વની વાત છે.
શાંતિપૂર્વક સંમેલન ચાલી રહ્યું છે અને એમાં એવા સમાચાર આવ્યા કે 101 દીકરાઓ પાલીથી આવી રહ્યા છે, એને રસ્તામાં અટકાયત કરવામાં આવી છે. તો શું કામ એમની અટકાયત કરવામાં આવી? આ રાજપૂતોનું પહેલું એવું સંમેલન છે કે જે શાંતિપૂર્વક અને આટલા દિવસ લાંબુ ચાલી રહ્યું છે. એ દીકરા શાંતિપૂર્વક અહીંયા આવતા હતા તો એમને રસ્તામાં અટકાયત શું કામ કરવામાં આવી? એ દીકરાઓ કંઈ પાકિસ્તાનથી આવતા હતા, કંઈ હથિયાર સાથે આવતા હતા? એ દીકરાઓ ખૂબ શાંતિપૂર્વક આવી અને સંમેલનમાં હાજરી આપવાના હતા.
યોગદાન આપ્યું છે એ યોગદાન અમારી કલ્પના બહારનું છે.
અહીંયા આજે સરદાર વલ્લભભાઈ પટેલના સ્ટેચ્યુ ઓફ યુનિટીની બાજુમાં ગોપાલપુરા ગામની અંદર આવવાનો મોકો મળ્યો ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલનમાં.
એ તો ઠીક છે, યોગદાન જે આપ્યું છે કલ્પના બહારનું છે, પણ આજે અમારી આટલી બધી પોલીસ પ્રશાસન દ્વારા ભીખાપુરા બોડેલી બાજુથી આવતા આજે દિલીપભાઈ આવ્યા તો દિલીપભાઈ મને કીધું શું કરું, એક કલાક લેટ થઈ ગયો, મારે 10 જગ્યાએ એન્ટ્રી કરાવવી પડી.
અહીંયા જે ક્ષત્રિય સમાજના વિશે જે બેન દીકરીની ટિપ્પણી કરી હતી એના વિરોધમાં આખા ભારતના ક્ષત્રિયો આજે એક થયેલા દેખાય છે અને એમને જે ખોટા ઇતિહાસની વાત કરી હતી એનો વિરોધ
એવા સંજોગોમાં લોકો જો અહીંયા આવ્યા છે એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. અસ્તુ, ભારત માતા કી જય.
મિત્રો, આ સુંદર કાર્યક્રમનું હવે સમાપન કરતા પહેલા મહિપાલસિંહજી ગોહિલ,
પોતાની રીતે બતાવી રહ્યા છે અને આવતા ઇલેક્શનમાં એનો કદાચ જવાબ આપવાની તૈયારીઓ કરી રહ્યા છે. તો સમગ્ર ક્ષત્રિય સમાજને મારે એક જ વિનંતી કરવી છે તો હંમેશા સાથે જે રીતે અત્યારે એક થઈને જીવો છો એવી રીતે
ભાઈઓ બહેનોને વિનંતી કે ભોજન પ્રસાદી છે, પ્રસાદી લીધા વગર જાય ના.
નરેશસિંહજી ઝાલા બાપુ, તૃપ્તિબા રાહુલ, ગીતાબા રાઠોડ, કમલેશસિંહજી રાહુલજી, કર્નલ.
સાથે રહી અને આનો જવાબ આપો, એટલે બીજી વખત કોઈ તમારી અસ્મિતા ઉપર આ કોઈ સવાલ ના ઉઠે.
હું જ પકડી લઉં આમ નીચે.
કે અમારા પૂર્વજોએ જે 18 વર્ણને સાથે લઈને ચાલ્યા છે એ 18 વર્ણ હવે અમારી સાથે છે.
આજ રોજ ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલનમાં ગોપાલપુરામાં જે યોજાયું છે ત્યાં એક બ્રાહ્મણની દીકરી તરીકે, એક બ્રાહ્મણનું નેતૃત્વ કરતી ગુજરાતના તમામ બ્રાહ્મણો વતી હું આજે અહીંયા ઉપસ્થિત રહી છું. વાત એક જ છે દરેકની કે ચાહે બ્રાહ્મણ હોય, ચાહે ક્ષત્રિય હોય કે ચાહે અઢારે અઢાર વર્ણ હોય, અત્યારે આ ભારતીય જનતા પાર્ટીની સરકારે તમામને કચડીને પોતાની તાનાશાહી શરૂ કરી દીધી છે. અને જ્યારે કોઈ મદમસ્ત થઈ જાય, તાનાશાહ થઈ જાય, તો એવાને દૂર કરવો એ ક્ષત્રિય ધર્મ પણ છે, એ બ્રાહ્મણ ધર્મ પણ છે. અને જ્યારે બ્રાહ્મણ અને ક્ષત્રિય એક થાય છે ત્યારે જ સુરાજ્ય આવતું હોય છે, ત્યારે જ આ બધા વર્ણો સચવાતા હોય છે અને ત્યારે જ આ બધા વર્ણો પણ સુખી સંપન્ન થતા હોય છે. એટલે આપના માધ્યમથી હું દરેક ક્ષત્રિય અને બ્રાહ્મણ ધર્મના મારા ભાઈ બહેનોને કહેવા માંગીશ, આવો ઉઠો, જાગો અને ફરી એકવાર જ્યારે દેશને આપની જરૂર પડી છે, જ્યારે સમાજને આપની જરૂર પડી છે, જ્યારે આ અત્યાચાર થઈ રહ્યો છે, તો અત્યાચારને નાથવા માટે આપણે લોકશાહીની ઢબે આપણી આ લડત આપીએ અને ભારતીય જનતા પાર્ટીને એ કઈ જગ્યાએ છે અને તાનાશાહી સરકાર જે આપણે જ એને બનાવી હતી એને વિનાશ પણ આપણે જ કરી શકીએ છીએ અને એની શરૂઆત આપણે હવે કરી દેવી જોઈએ, એવું આ આપના માધ્યમથી હું તમામને આહ્વાનિત કરું છું.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.